અને સમાચાર પર કરીએ નજર તો કોરોનાના નવા વેરિયન્ટનો સાત રાજ્યમાં પગ પેસારો. આગામી મહિનામાં સંક્રમણ વધે તેવી આશંકા. નવા વર્ષની ઉજવણીમાં સંક્રમણ વધવાની દહેશત. ગત વર્ષે ઓમિક્રોનને કારણે કોરોનાના કેસીસ વધ્યા હતા. ગત ડિસેમ્બર જાન્યુઆરીમાં સંક્રમણ વધ્યું હતું. આગામી જાન્યુઆરીના અંત સુધીમાં કેસ વધવાની શક્યતા. દૈનિક કેસની સંખ્યામાં બે ગણા વધારાની સંભાવના છે. નવેમ્બરમાં કેરળ, કર્ણાટક અને ગોવામાં કેસ નોંધાયા. નવા વેરિયન્ટના પહેલા ત્રણ રાજ્યોમાં ચાર કેસ સામે આવ્યા. હાલ નવા વેરિયન્ટના જેએન પોઈન્ટ વનના સાત રાજ્યોમાં કેસ નોંધાયા છે. દેશમાં નવા વેરિયન્ટના કુલ કેસની સંખ્યા ઓગણસિત્તેર થઈ છે. ગોવામાં ચોત્રીસ, કર્ણાટકમાં આઠ, કેરળમાં છ કેસ નોંધાયા. મહારાષ્ટ્રમાં નવ, રાજસ્થાનમાં પાંચ, તમિલનાડુમાં ચાર કેસ, ત્યારે તેલંગાણામાં નવા વેરિયન્ટના બે કેસ સામે આવ્યા છે. તો કોરોનાના નવા વેરિયન્ટનો નવ રાજ્યોમાં પગ પેસારો થઈ ચૂક્યો છે. આ એ જ સમય છે જે ગયા વર્ષે એટલે કે બે હજાર ને બાવીસના વર્ષમાં ડિસેમ્બર માસમાં અને સાથે બે હજાર ત્રેવીસના જાન્યુઆરી માસમાં ઓમિક્રોન જે વેરિયન્ટ છે તે તેનું સંક્રમણ વધ્યું હતું, એટલે શક્યતા એ જ સેવામાં આવી રહી છે. હાલમાં ક્રિસમસ અને નવા વર્ષની ઉજવણીમાં સમગ્ર દેશમાં અત્યારે ભીડ ભેગી થઈ રહી છે, ત્યારે આ સંક્રમણ વધી પણ શકે છે. રાજ્યમાં કોરોનાના કેસ નોંધાયા છે. નવા પાંચ કેસ સામે આવ્યા. ગુજરાતમાં એક્ટિવ કેસનો આંક હવે છપ્પન થયો છે. એક્ટિવ કેસમાં ગુજરાત દેશમાં પાંચમા ક્રમે છે. ચોવીસ કલાકમાં છ દર્દીઓ સાજા થયા. અમદાવાદમાં કોરોનાના પાંત્રીસ દર્દીઓ નોંધાયા. એક દર્દી હોસ્પિટલમાં છે, ચોત્રીસ હોમ આઇસોલેશનમાં છે.